વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી દારૂના અડ્ડા પર દારૂ પીવા ગયો ત્યાં બુટલેગર દ્વારા માર મારતા વરાછા પોલીસ સ્ટેશન ફરિયાદી ફરિયાદ કરવા ત્યાં બુટલેગર વિરુદ્ધ કાર્યવાહી કરવાના બદલે ફરિયાદીને જ ત્રણ દિવસ સુધી ગોંધી રાખી તાલિબાની સજા આપવા બાબતના આક્ષેપ સાથે ફરિયાદીએ કમિશનરશ્રીની શરણમાં.
તમારું નામ શું ભાઈ?
મારું નામ વિનોદભાઈ અર્જુનભાઈ સાખટ.
તમારી સાથે શું ઘટના બની?
તારીખ નવ ગામડેથી આવ્યો હતો, તો આઠ થી નવના ગાળામાં અમે લાભેશ્વર દારૂ પીવા ગયેલા, તો દારૂ આ સાથે બબાલ થયેલી, તો મારા મિત્રને માર્યો, તો અમે ફરિયાદ દાખલ કરવા ગયેલા, તો અમને ત્યાં બેસાડી દીધા અને ગાળી દીધી મા બેન સામે અને માર્યા, નાગા કરીને માર્યા અને પગમાં માર્યું, માથામાં માર્યું અને નાગા કર્યા અને માથામાં પટ્ટા માર્યા, પગમાં પટ્ટા માર્યા અને લોકો પાંચથી છ જણા લોકોથી મને માર્યા, તમને બંને લોકોને માર્યા અને ત્રણ દિવસ પૂરી રાખ્યા. ત્રણે ત્રણ દિવસ સુધી રિમાન્ડ લીધી અમારી.
તમને જે લોકોએ માર માર્યો છે એના નામ આવડે છે તમને?
એકનું નામ છે પરમાર સાહેબ, એકનું નામ છે નરેશભાઈ રબારી, એકનું નામ છે કુનાલભાઈ અને એકનું નામ છે ભરતભાઈ નુકુમ.